નમસ્કાર દર્શક મિત્રો હું છું સંપૂર્ણ આપનું સ્વાગત છે ડીસામાં ઢુઆ રોડ પર આવેલી દીપક ટ્રેડસ નામની ફટાકડા બનાવવાની ગેરકાયદેસર ફેક્ટરીમાં મંગળવારે એપ્રિલ સવારે ભીષણ ધડાકા બાદ આગ લાગી હતી આ ધડાકો એટલો જોરદાર હતો કે ગોડાઉનની છતનો સ્લેબ તૂટી પડ્યો હતો જેમાં મધ્યપ્રદેશના એકવીસ મજૂરના મોત થયા હતા આજે સવારે પોલીસ પાયલોટિંગ સાથે મૃતદેહો લઈ એમ્બ્યુલન્સનો કાફલો મધ્યપ્રદેશ જવા રવાના થયો હતો આ મામલે ફેક્ટરી માલિકે આરોપી પિતા કુપચંદ મોહનાની અને પુત્ર દીપક મોહનાનીને એલસીબીએ ગણતરીના કલાકોમાં ધરપકડ કરી હતી આ કેસની તપાસ માટે સીટની રચના કરવામાં આવી છે આ મામલે આજે બનાસકાંઠા એસપી અક્ષયરાજ મપાણા દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી જેમાં તેઓએ જણાવ્યું હતું કે આરોપી પિતા પુત્ર સામે સા અપરાધ માનુષ્યવધનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે આ ઘટનામાં બે ઠેકેદારોના પણ મોત થયા છે હાલ પોલીસની અલગ અલગ ટીમો તમિલનાડુ રાજ્ય રાજસ્થાન મધ્યપ્રદેશ અને અમદાવાદમાં તપાસ કરી રહી છે તો જોતા સરકારશ્રી દ્વારા ખૂબ કડક સૂચના આપી અને આ ગુનાની અંદર જે છે એ સા અપરાધ મનુષ્ય વધની કલમ લગાડવામાં આવી છે અને આની અંદર જે તપાસે છે હાથ ધરવામાં આવી છે સા અપરાધ મનુષ્ય વધની કલમ ઉપરાંત જે જે અન્ય કલમો આ ગુનાની અંદર લગાવવામાં આવેલી છે એક વખત તો આપણી સામે રજૂ કરવા માગીશ કે જેમાં બીએનએસની કલમ એકસો પાંચ એકસો દસ એકસો પચીસ એ બી ત્રણસો છવ્વીસ જી ચોપન તથા એક્સપ્લોઝિવ અઢારસો ચોર્યાસીની કલમ નવ બી બાર તથા એક્સપ્લોઝિવ સબસ્ટન્સ એક્ટની કલમ વન નાઇન ઝીરો એક્ટની કલમ ત્રણ બી ચાર પાંચ અને છ મુજબનો ખૂબ ગંભીરતાપૂર્વકનો ગુનો જે છે એ પોલીસ દ્વારા જે છે એ નોંધવામાં આવેલો છે આ ઉપરાંત ગણતરીના કલાકોની અંદર જ પોલીસ દ્વારા આના મુખ્ય બંને આરોપીઓ કે જેઓ આ ધંધો કરતા હતા એ બંને આરોપીને પોલીસે ગણતરીના કલાકોની અંદર જ ઝડપી લીધા છે આ જે આરોપી છે તેમના નામ આરિતના છે ખૂબચંદ રેણુમણ મોહનાણી તથા દીપકચંદ ખૂબચંદ મોહનાણી આ બંને દિશાના રહેવાસી છે અને આ બંનેને જે છે એ પોલીસે ગઈકાલે સાબરકાંઠા ખાતેથી ઈડરમાં ખુદ બનાસકાંઠા પોલીસે ત્યાં વ્હીકલ ચેકિંગ ગોઠવી અને ત્યાંથી આ બંને આરોપીની લોકેશનના આધારે બંને આરોપીની ધરપકડ કરેલી છે આ ઉપરાંત આપને જણાવી દઉં કે ગુનાની ગંભીરતા જોતાં જ ગુનાના સ્થળે પોલીસ દ્વારા એક એફએસએલની ટીમને મોકલવામાં આવેલી હતી અને આ એફએસએલની ટીમે ખૂબ જ ઊંડાણપૂર્વકથી એ આખી ઘટનાનું અવલોકન કરી અને ત્યાં કે કઈ કઈ વસ્તુઓ છે એ પ્રકારનો એક રિપોર્ટ પ્રાઇમરી રિપોર્ટ બનાવેલો છે કે જેમાં ઘણા બધા ફટાકડાનો ત્યાં સંગ્રહ થયેલો છે પરંતુ ફટાકડાની સાથે સાથે ત્યાં પોલીસને અને એફએસએલની ટીમને ત્યાં એલ્યુમિનિયમ પાવડરની હાજરી પણ મળી આવેલી છે તથા એક બેગ કે જેનું નામ છે યલો ડેક્સ્ટ્રાઇન આની પણ પોલીસને ત્યાં હાજરી મળી આવી છે અને એફએસએલ એ તમામે તમામ વસ્તુને કબજે લઈ તેના પ્રકારના પણ રિપોર્ટ કરેલા છે આ ઉપરાંત કચ્છ રેન્જ આઈજી સાહેબ દ્વારા ગુજરાનની ગંભીરતાને જોતાં તત્કાલિક ધોરણે ખૂબ જ ગુનાની ઊંડાણપૂર્વકની તપાસ થાય તટસ્થતાપૂર્વકની તપાસ થાય અને તલસ્પર્શની તપાસ થઈ તેના માટે થઈને એક એસઆઈટીની રચના કરવામાં આવેલી છે એસઆઈટીમાં ડીએસપી કક્ષાના એસડીપીઓ પીઓ ડીસાને આના મુખ્ય તપાસ અધિકારી તથા તેમની મદદ માટે એલસીબી પીઆઈ તથા આની અંદર એક્સપ્લોઝિવના સબસ્ટન્સનો એક લગાડેલો હોય આની અંદર જે છે તે આની અંદર એસઓજીના ટીમ અને તેમના પીએ પીએસઆઈને પણ મૂકવામાં આવેલા છે કે જે આ ટીમની સાથે રહી અને ખૂબ જ ગુંડાણની ગુનાફોગની તપાસ કરશે આ ઉપરાંત આજને પણ ડીવાયએસપી દ્વારા ત્યાં ઈ સાક્ષીનો ઉપયોગ કરી તમામે તમામ જગ્યાની વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી કરી આગળની જે કાર્યવાહી હાલમાં કરવામાં આવી રહી છે આ ઉપરાંત હું આપને કહું કે જે આરોપીઓ છે એની પણ આજે ઘણી બધી પૂછપરછ કરવામાં આવી છે અને આ આરોપીની પૂછપરછના અંતે એ ખ્યાલ આવે છે કે આ આરોપીઓ જે છે એ છેલ્લા અઢાર કે તેનાથી વધારે વર્ષોથી એ ફટાકડાના વ્યવસાય સાથે જોડાયેલા છે અને વર્ષોથી તે ફટાકડાનો ધંધો કરે છે અને તેઓ લોકો શિવ કાશીથી ફટાકડા લેવાની સાથે જોડાયેલા છે પરંતુ આ ગુનાને વધારે ઊંડાણપૂર્વક તપાસ થાય તેના માટે થઈ આના તમામે તમામ એકાઉન્ટની બેંક એકાઉન્ટની તપાસ કરવામાં આવી રહી છે એ લોકોએ જે જે જગ્યાએથી માલ ખરીદતા હતા એ તમામના જીએસટી બિલ સાથેનો એક ઇતિહાસ અમે લોકો ચેક કરી રહ્યા છીએ આ ઉપરાંત પોલીસને જાણવા આવ્યું છે કે તેઓ થોડા સમયથી તે ઇન્ડોરમાં હરદાય જિલ્લામાંથી પણ ફટાકડાનો વ્યવસાય કરતા હતા તો એની પણ પોલીસ દ્વારા જે વિગત માંગવામાં આવી રહી છે આ સિવાય એવા જે ઠેકેદારો હોય કે જે ફટાકડાના બિઝનેસ સાથે સંકળાયેલા હોય અને એ લોકો મેન પાવર પ્રોવાઈડ કરતા હોય તો એના પણ કોણ કોણ હતા અને ક્યારે એમનો કોન્ટેક કરેલો હતો તે બાબતની પણ પોલીસ તળસરસથી અભ્યાસ કરી રહી છે આ ઉપરાંત બીજો કોઈ પણ માલ હોય કે જેવી રીતના પોલીસને ધ્યાનમાં આવ્યું છે કે ત્યાં એલ્યુમિનિયમ પાવડર અને યલો ટેક્સટાઇલની હાજરી હતી તો આ વસ્તુઓને પણ ક્યાંથી લાવવામાં આવી છે તેના માટે એક સ્પર્શી એક અભ્યાસ ચાલુ છે આ સિવાય પોલીસ દ્વારા અલગ અલગ સાત જેટલી એક ટીમોની ઘટના હાલમાં કરવામાં આવેલી છે કારણ કે પોલીસને જે જે જગ્યાએથી માલ મળ્યો છે ત્યાં અલગ અલગ ટીમોને મોકલવામાં આવેલી છે જેમ કે અમારી સાયબરની ટીમ હાલમાં બંને અપરાધીઓના સીડીઆર અને આઈપીડીઆર ઉપર વર્ક કરી રહી છે કે તેઓ છેલ્લા કેટલા સમયથી કોની કોની સાથે કનેક્શનમાં હતા એ લોકો ક્યાં ભાગ્યા ક્યાં રોકાયેલા હતા અને કેવી રીતના જે છે એમણે પોતાના મોબાઈલને ક્યાં આપ્યા હતા આ સિવાય પોલીસની એક ટીમ હાલમાં તમિલનાડુ ખાતે એક ટીમ જે છે રાજસ્થાન ખાતે એક ટીમ એમપી ખાતે અને એક ટીમ જે છે એ અમદાવાદ ખાતે પોલીસે રવાના કરેલી છે જેથી કરીને આની અંદર બીજા જે પણ આરોપી હોય તેને પણ પોલીસ દ્વારા જે છે એ ઝડપથી એની ધરપકડ કરવામાં આવે આ સિવાય હું આપને જણાવવા માંગીશ કે જે બંને આરોપીને પોલીસે પકડ્યા છે તે બંનેની પૂછપરછ કરી અને ત્યારબાદ જે છે એ ઝડપમાં ઝડપથી આનું એક શીટ થાય અને શીટના અંતે લોકોને ન્યાય મળે અને આમને કડકમાં કડક સજા મળે અને આખા ગુજરાતમાં નહીં પણ તો આખા ઇન્ડિયામાં એક દાખલારૂપ એક વસ્તુ બને તેના માટેનું પણ પોલીસ દ્વારા આયોજન કરી અને કરવામાં આવ્યું છે ત્યારબાદ ઘણી વખતે હાલમાં જે અમારી એફએસએલ ટીમનો એક અભિપ્રાય આવેલો છે કે એલ્યુમિનિયમ પાવડર અને યલો ડેક્સટાઇન ઉપરનો છે કે ખરેખર જે છે એ વિસ્ફોટ શેના કારણે થયેલો છે હું આપ લોકોને જણાવું કે પોલીસ દ્વારા જે છે એ એફએસએલ પાસેથી જે પ્રાથમિક જે કારણ આવ્યું છે તે આવ્યું છે એલ્યુમિનિયમ પાવડર એલ્યુમિનિયમ પાવડર જે છે એ બેઝિકલી એ ઓપન માર્કેટમાં એ વેચાય છે અને કોઈપણ વ્યક્તિ એલ્યુમિનિયમ પાવડરને ખરીદી શકે છે અને વેચી બી શકે છે પરંતુ એલ્યુમિનિયમ પાવડર જે છે